નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જીલ્લા ધોરાજી સેશન કોર્ટે દુષ્કર્મ કેસના આરોપીને આપી આજીવન કેદની સજા. બે હજાર બાવીસમાં ધોરાજીની સગીર વયની બાળકી પર પરપ્રાંતીય વ્યક્તિએ આચર્યું હતું દુષ્કર્મ. પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી બાળકી પર થયું હતું દુષ્કર્મ. દુષ્કર્મનો ભોગ બનનાર બાળકીની ઉંમર ચૌદ વર્ષની હતી. પૂરતા પુરાવાને ધ્યાને રાખી ધોરાજી સેશન કોર્ટે ફટકારી વીસ વર્ષની સજા. Reporter Kaushal Solanki, B one news, Dhoraji. દર્શક મિત્રો, B one ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
રોલ સાહેબ.
હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આજરોજ આરોપી હરેશ ઉર્ફે હરસિંહ ભૈલાભાઈ રાઠવાને દુષ્કર્મના કેસમાં વીસ વર્ષની સજા અને આઠ હજાર દંડ ફટકારેલ છે. સાથે સાથે ભોગ બનનારને વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ સાત લાખ રૂપિયા વળતર ચૂકવવાનો આદેશ આપેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનાર કોઈ ખેતરમાં એમના પરિવાર સાથે રહેતા હતા. આરોપી તેમની જ જ્ઞાતિના હતા અને પરિચિત હોવાથી ભોગ બનનાર બે અગિયાર બે હજાર બાવીસના અરસામાં ડબલું લઈને કુદરતી હાજરે જતા હાજતે જતા હતા ત્યારે આરોપીએ તેનું અપહરણ કરેલ. અપહરણ કરી અને પોતાના ગામ લઈ ગયેલ અને ત્યાં ભોગ બનનાર સાથે વારંવાર શરીર સંબંધ બાંધેલો હતો. કેસ ચાલી ગયો અને આ સંજોગોમાં પોલીસ જ્યારે પકડીને આવી ત્યારે જે કાંઈ પણ ડૉક્ટર દ્વારા નમૂનાઓ લેવાયેલા હોય, આ નમૂનામાં વેજાઇનલ સ્મિયરમાં ભોગ બનનારના બ્લડ ગ્રુપના વીર્યની હાજરી મળેલી. ભોગ બનનારના જન્મ તારીખના દાખલા અંગે પણ આરોપી પક્ષે વિશેષ દલીલો કરેલી હતી, પરંતુ નામદાર અદાલતે એવું માનેલું છે કે દાખલો જે છે એ રજિસ્ટર્ડ થયેલો છે અને સ્કૂલનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે. એ જોતા ભોગ બનનારની જન્મ તારીખ પાંચ સાત બે હજાર આઠ માની અને નામદાર અદાલતે આરોપીને તકસીરવાન ઠરાવેલ અને વીસ વર્ષની સજા અને આઠ હજાર રૂપિયા દંડનો ચુકાદો આપેલો છે.